સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલજીના અવતરણ દિવસ એટલે કે ચેટીચંદ ઉત્સવ, જે ચૈત્ર નવરાત્રિના બીજના દિવસે આગામી તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ ઉજવવામાં આવનાર છે. આ દિવસે દેશ અને દુનિયાભરમાં જ્યાં પણ સિંધી સમાજ વસે છે ત્યાં હર્ષોલ્લાસ, ઉમંગ અને ઉત્સાહથી આ દિવસની ઉજવણી ધામધૂમપૂર્વક કરવામાં આવે છે. અમદાવાદમાં સિંધી સમાજ ખૂબ મોટી સંખ્યામાં નરોડા, કુબેરનગર અને સરદારનગરમાં વસવાટ કરે છે. આ વિસ્તારમાં વર્ષોથી ચેટીચંદ નિમિત્તે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ નરોડા પાટિયાથી સરદારનગર તલાવડી સુધી બપોરે એક કલાકે ભવ્ય શોભાયાત્રા નીકળવાની છે, જેમાં સો જેટલી ઝાંખીઓ નીકળવાની છે અને આ શોભાયાત્રા નરોડા પાટિયાથી કુબેરનગર crossing, Rajaveer circle, G ward, Maya cinema road, Nobelnagar approach થઈ ભદ્રેશ્વર આંબાવાડી, સરદારનગર થઈ તલાવડી નદીના પટમાં સમાપ્ત થશે. આ સરઘસના શુભારંભ સ્થળે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પધારવાના છે, તેમજ અન્ય મહાનુભાવો, ધારાસભ્યશ્રીઓ, સાંસદ સભ્યશ્રીઓ, અમદાવાદ શહેરના mayor Shri, deputy mayor Shri, standing committee chairman Shri, પક્ષના નેતાશ્રી અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ પ્રેસ not Naroda વિધાનસભાના ભાજપના ધારાસભ્ય શ્રી પાયલબેન કુકરાણીના જનસંપર્ક કાર્યાલયથી પ્રસારિત કરવામાં આવી છે.